જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આપણા YouTube ચેનલની અંદર. જોઈ શકો છો આ ટાઈપનું કંઈક મકાન બનવાનું છે, બીજા માળનું કામકાજ ચાલુ છે. તો આજે આપણે મકાનનું બીજા માળનું છાપવાનું છે કામકાજ. તો નીચે તમને બતાવી દઉં, જોઈ શકો છો આ ટાઈપનું મકાન છે. તમે 3D એલિવેશનમાં જોયું હશે, સેમ ટુ સેમ એ જ ટાઈપનું બનવાનું છે, એમાં કોઈ પણ ડિફરન્ટ રહેવાનું નથી. તો ઉપર આપણે થર મારીને છાપી દઈએ મકાન બીજા માળનું. ને પહેલાં તમે અંદર જઈને અંદરથી જોઈ શકો છો, અંદરથી પણ આપણે મકાન બતાવી દઈએ થોડી જ વારની અંદર. તો મિત્રો તમે બહારથી મકાન જોઈ લેજો. તો આપણે અંદર જઈએ તો આ છે મેન ગેટ હોલનો, અને આ છે મેન ગેટ, અને આ જઈએ અંદર, અંદર ગયા એટલે હોલ છે. હોલની સામેની સાઈડ બારી છે, એક વિન્ડો મૂકેલી છે 6 ફૂટની, અને આ મેન ગેટ છે. અને એનીથી આગળ ગયા એટલે એ આ ઉપર હજી ફરમા ખોલવાનું ચાલુ છે. આ બાજુ છે રસોડું, એ આ સાઈડની અંદર જે ગેટ ખુલ્લો ઓપન છે ત્યાં, અને બહાર જવા માટે રસોડાનો ગેટ દરવાજો મૂકેલો છે, અને બે વિન્ડો પણ રસોડાની અંદર આપેલી છે. જોઈ શકો છો મિત્રો તમે બેને. હાલ શું ટેકા બધું ખોલવાનું કામકાજ ચાલુ છે. એટલે આ છે સામે પૂજા રૂમ ને બંને સાઈડ રૂમના છે દરવાજા. હા, આ સાઈડ પર રૂમ છે અને પેલી સાઈડ તમે જોયું તે બાજુ રૂમ છે, બંને વિન્ડો એના પણ આપેલા છે. અને અહીંયા બનાવેલું છે રૂમનું કબાટ, જોઈ શકો છો ગાદલા કબાટ મસ્ત બની ગયા છે બે સાઈડ. આ સાઈડ એટેચ બાથરૂમ પણ જોઈન્ટ છે, આ બાજુ જોઈ શકો છો, આ બાજુ પણ રૂમનું કબાટ બની ગયું છે. અને આ બાજુ એટેચ ટોયલેટ બાથરૂમ અંદર જ રૂમની અંદર જ જોઈન્ટમાં આપેલું છે, અને એની વિન્ડોની બારી મૂકેલી છે એટલે બાથરૂમની. ઉપર પણ થોડું માળિયું બની ગયું છે એટેચ બાથરૂમ ઉપર. અને આ ઉપર આવી ગયા અને આપણે ઉપર બીજા માળનું કામકાજ છાપી દીધું છે. તો એની અંદર એક જ રૂમ આવે છે અને ઉપર પણ અટેચ બાથરૂમ સાઈડમાં આવે છે. આ મેઇન ગેટ છે ઉપર રૂમનો, અને આ છે એટેચ બાથરૂમ, અંદર દરવાજો મૂકેલો છે, અહીંયાથી જવાનું રહેશે. અને સામે જે આપણે એક દિવાલ થોડી ઉપર ચણી છે એલિવેશન ડિઝાઇનની, ત્યાં આગળ બારી આવશે ઉપર, અને ઉપરથી થોડું આરસીસી ભરી દેવાનું છે. તો મિત્રો આપણે કરી રહ્યા ચણતર દિવાલનું, આગળની દિવાલનું દરવાજાવાળોની દરવાજો ચોંટી જાય એના માટે ફિટ કરી દઈએ આજે, તો કાલે ફિટ થઈ જાય એના માટે દિવાલ આપણે ચણતર કરી રહ્યા છે ફૂલ સ્પીડની અંદર, જોઈ શકો છો તમે મિત્રો. આ છે પાછળનો ભાગ જે રૂમ છે, રૂમના બારીનું એલિવેશન ડિઝાઇન જે નીકાળી છે આપણે નીકાળી છે, જોઈ શકો છો મિત્રો. ઉપરથી બીજી બારી આવશે બીજા માળની, ત્યાં આગળ નીચે સજુ ભરી ઉપર સજુ ભરાઈ જશે. અને આ છે સાઈડની અંદર બારી, સેમ ટુ સેમ એવી ને એવી જ, એની પણ ઉપર બારી આવશે બીજા માળની, ત્યાં પણ નીચે જેવું સજુ ભર્યું છે ઉપર સજુ ભરાઈ જાય એટલે મસ્ત એક બોક્સ અંદર અને એક બહાર બોક્સ દેખાશે આ ટાઈપનો. અને આ બાજુ છે કઠેડાની દિવાલ, જોઈ શકો છો પાછળ, અને આ સાઈડ છે બારી પાછળની, અને આ છે ઉપરની જગ્યા, જોઈ શકો છો મિત્રો. ઉપર આપણે અહીંયા આટલું કામકાજ કર્યું છે, જોઈ શકો છો તમે.
નાખી 2050 ઈંટો નાખી દીધી મિત્રો ઢાબા ઉપર.
2000 ની પૈસા.
ભાઈએ
ટોપી લઈને બેઠા ઊભા રહી.
ટોપી લઈને ઊભા ભાઈએ 2050 ઈંટો નાખી એટલે 1000-1200 રૂપિયાનું કામ કરી નાખ્યું છે દાડાનું, ખાલી ઈંટો નાખીને. ના ભાઈએ કરી નાખ્યું છે 5000નું માલ હાલી હાલી. મિત્રો આટલું કામકાજ કર્યું. થોડી ઈંટો અહીંયા શું છે વીક છે એટલે ભાગી ગઈ છે, થોડી બેકાર ઈંટો છે યાર, કાચા પઠ્ઠાની છે એટલે બરોબર મજા આવતી નહીં ચડવાની. દેખો સામે વળે છે, બધી ઈંટો લાઈને ઉતરાઈ દીધી છે. છતાં અમે થોડું ઘણું અમારી કોશિશ કરી છે ફિનિશિંગ લાવવા માટે. દેખો ખોટા ભાગની અંદર, જેમ કે નવની દિવાલની અંદર એક સાઈડ જ દોરી થાય અને રાઈટ સાઈડ તમને બતાવું તો ઈંટો થોડી વીક હતી તો પણ છતાં પણ જુઓ ચણતર આપણું કેવું લાવ્યું છે, બહુ મસ્ત સુપર. અહીંયા આગળ એક વિન્ડો આવશે બારી, જે ઉપર બીજા માળનું એક જ રૂમ બનાવ્યો છે અને એક એટેચ બાથરૂમ છે. આ બાજુ જોઈ શકો છો મિત્રો, મસ્ત બાથરૂમ બનાવી દીધું છે. અટેચ રૂમની અંદર જ દરવાજો આપેલો છે એનો. અને આ બાજુ એક વિન્ડો આવશે, આની ઉપર થોડું ભરવાનું છે, કામકાજ ભરી દેવાનું છે. એટલે ઉપરથી બે પીનો ખાલી બે સાઈડની ચારના પાર્ટેશન ચાલશે એટલે મસ્ત બોક્સ ઉપરથી ઉપર આરસીસી છેક બારીના ઉપર સજુ ભરાઈ જશે એટલે થઈ જશે. બંને સાઈડ સેમ ટુ સેમ છે અને એક પટ્ટો ચારનો દેખાય તમને 9-14 ઇંચ, એ પટ્ટો સીધો ઉપર જાય. એ તમને હું ફોટો ઉપર બતાવીશ વિડીયોની અંદર, એવી ડિઝાઇન કોઈક બનવાની છે. બહુ મસ્ત મકાન બનવાનું છે. આગળ કઠેડાનું કામકાજ બાકી છે, એ અલગ રીતે એક બનાવવાનો છે કઠેડો. નીચે આ સાઈડ સીડ્યો છે અને આ બાજુ કઠેડાનું થોડુંક કામકાજ કરી દીધું છે. જો છેલ્લો થર મારી રહ્યા છે, રાળો કરી રહ્યા છે મિત્રો અમારે, કેમ કે હવે સાંજ પડી ગઈ છે એટલે ઘરે જવાનું છે. એટલે આજે આટલું કામકાજ કર્યું છે, જોઈ શકો છો મિત્રો, આટલું કામકાજ કર્યું છે. બે કારીગર હતા, હું અને અમારા એક ભાઈ જવનસિંહ હતા. બે કારીગરો છે ને આટલું કામકાજ કર્યું છે. બહુ મસ્ત ખેતરોની અંદર મકાન બને છે, બંગલો મસ્ત વીઆઈપી. ગામ છે કેવું ભાઈ, જાલોટા, જાલોટા ગામની અંદર ખેતરમાં બને છે. સામે છે હાઈવે રોડ. નજારો કેવો છે મિત્રો ખેતરનો, એ મજા આવે, વાયરો આવે બીજા માળે ફૂલ. અને મિત્રો અમારે બધા જો કામકાજ કરી રહ્યા છે. એટલે તમારે કોઈ કેવું છે આપણા વિડીયોની અંદર? કેમ કંઈ કેવું નહીં? કેવું છે આપણું કામકાજ બધું?
રેડી.
ગરમી ખૂબ પડે ને, કમરમાં દુખાવો થોડો થઈ ગયો છે મિત્રો આજે, તો બતાવવું પડશે ડૉક્ટરને.
કામ બહુ કરીએ છીએ એટલે થોડું કમરની અંદર તકલીફ થઈ છે, નસ પકડાણી છે કે શું થયું છે કે ખબર પડતી નહીં, પણ હવે બતાવવું પડશે ડૉક્ટરને. 2-4 દિવસથી દુખે છે, છતાં કામ કરી રાખીએ છીએ, એટલે હવે બતાવી દઈએ આજે તો ફાઇનલ.
તમારા મારે 14 નો 11મો છે.
આ 14 10.
આવતું.
સારું ભલે. તો મિત્રો બધા નીકળી ગયા છે ઘરે જવા માટે. ઓલરેડી ગાડીની અંદર ફૂલ સ્પીડમાં ગાડી આપણે જઈ રહી, એટલે ફૂલ સ્પીડમાં નહીં, ખાલી ચાળી ચાળી જ જાય છે હો ભાઈ, નકર તમે વળે શું છે ઊટો વાળી દીધું.
પોલીસ સ્પીડ જઈ રહી છે.
હા, ને કાચા રસ્તા ઉપર છીએ એટલે બ્લોક બનાવી દે.
ના ના, કે પોલીસ સ્પીડ એમ કે.
હાઈવે ઉપર તો બનાવરાય નહીં મિત્રો, એટલે અહીંયા કાચા રસ્તા ઉપર છીએ એટલે જો થોડો નેળિયું એવું છે રસ્તો કાચો શોર્ટકટ. અને અમારા મિત્રો બધા જુઓ ફૂલ મોજમાં છે, વનસિંહ ને બધા જુઓ ખાલી. જીગર જાન ક્યાં છે? જીગર જાન હા ફોન ભાળે છે.
હા, ફોન ભાડે.
અરે ગણપતલાલ અમારે આગળ બેસી ગયા છે, ઈટો બીટો મસ્ત રાખી છે. બોલ થાક બાજુ લાગે ને ગણપતલાલ?
ના.
નાક નહીં લાગ્યો?
ના.
તમે તો કેટલી ઈટો નાખો યાર, 2-2 હજાર 3-3 હજાર ઈટો નાખી દે ધાબા ઉપર. મિત્રો બહુ રૂપિયા કમાય છે માણસ, સારું છે એમના માટે. બાકી ગોળાઈ આવે છે અને વરણ મારી દઈએ, નકર શું છે સામે સાઈડ કોઈ આવશે ને તો ભટકાઈ જાય ફટ. વાહ વાહ, અહીંયા થોડું પાણીનું ભરાવને એવું નથી, કેમ કે મગફળી બગફળી હોય બધી સારી છે. જોઈ શકો છો મિત્રો ખેતરોની અંદર. ને હવે અમે જઈ રહ્યા છે આગળ છે હાઈવે મોટો જે થરાદ ડીસાવાળો, તે મળશે અમને સામે. ત્યાંથી હાઈવે ચડી જાવ સીધા ડીસા. તો મિત્રો આજનો બ્લોગ અહીંયા આપણો સમાપ્ત થાય છે અને કાલે આવશે નવા વિડીયા સાથે નવો બ્લોગ. તો જોતા રહેજો અમારી ચેનલની અંદર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો. અને આવા બંગલા તમારે બનાવવા હોય તો અમારે એને નંબર હું આપી દઈશ, 7600314571 નંબર છે આપણો, 7600314571. કોન્ટેક્ટ કરતા રહેજો મિત્રો. Okay, bye.